અંતે ગુજરાતની આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખો જાહેર કરવામાં આવી છે. મુદત પૂર્ણ થઈ ગઈ હોય અને લાંબા સમયથી પેન્ડિંગ રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણીની તારીખોનું એલાન કરાયું છે. આ ચૂંટણી માટે બાવીસ જૂને સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી મતદાન યોજાશે અને પચીસ જૂને મતગણતરી હાથ ધરાશે. ચૂંટણીમાં મતદાન માટે બેલેટ પેપરનો ઉપયોગ કરાશે. બે જૂને જાહેરનામું બહાર પડાશે. નવ જૂન સુધી ઉમેદવારી પત્ર ભરી શકાશે. દસ જૂને ફોર્મની ચકાસણી કરાશે અને અગિયાર જૂન સુધી ઉમેદવારી પત્ર પરત ખેંચી શકાશે. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. આમ સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ થયા પછી આ ગ્રામ્ય પંચાયતોની પહેલી ચૂંટણી છે. રાજ્ય ચૂંટણી પંચે આજે જે આઠ હજાર ત્રણસો છવ્વીસ ગ્રામ પંચાયતોની ચૂંટણીની જાહેરાત કરી છે, તેમાં ચાર હજાર છસો ઇઠ્યાસી ગ્રામ પંચાયતોની સામાન્ય, મધ્યસત્ર અને વિભાજન ચૂંટણી, જ્યારે ત્રણ હજાર છસો અડત્રીસ ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી યોજાશે, જેમાં પાંચ હજાર એકસો પંદર સરપંચ પદ માટેની ચૂંટણી થશે. કુલ ચુમ્માળીસ હજાર આઠસો પચાસ વોર્ડની ચૂંટણી થશે, જેના માટે સોળ હજાર પાંચસો મતદાન મથકો ઊભા કરાશે, જેમાં અઠ્યાવીસ હજાર ત્રણસો મતપેટીનો ઉપયોગ કરાશે. કુલ એક પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. નિખિલ ભટ્ટ, Divyang News, Kheda.